જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એકદમ બજાર જેવી ઝીણી સેવ, જે ઘણા લોકોની પરફેક્ટ નથી બનતી. તો આજે હું આપ સૌની માટે પરફેક્ટ રીત અને પરફેક્ટ માપ લઈને આવી છું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એકદમ ઝીણી બજાર જેવી સેવ બનાવવાની શરૂઆત કરી દઈએ.
સેવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાસણમાં બે કપ બેસન લઈ લઈશું. અહીંયા એકદમ ઝીણો બેસન આવે છે એ લેવાનો છે, જેથી કરીને આપણી સેવ એકદમ પરફેક્ટ બને. તો અહીંયા મેં બે કપ બેસન લઈ લીધો છે. તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર ઉમેરવાનું છે. અહીંયા આપણે બીજું કશું પણ ઉમેરવાની જરૂર નથી, માત્ર એક ચપટી હળદર, હળદર પણ વધારે પણ નથી ઉમેરવાની, એક ચપટી જેટલી જ ઉમેરવાની છે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અને સાઈડમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, જેથી કરીને સાઈડમાં તેલ ગરમ થતું થાય. તો હવે આપણે આ બંને વસ્તુ ઉમેરીને આનો પાણીથી સરસ રીતે લોટ તૈયાર કરી લેવાનો છે. અહીંયા આપણે અત્યારે તેલ કશું ઉમેરવાનું નથી, અત્યારે સૌથી પહેલાં પાણીથી એનો સરસ રીતે લોટ તૈયાર કરી લેવાનો છે. લોટ અહીંયા આપણે એકદમ સરસ રીતે થોડો ઢીલો રહે એ રીતે રાખવાનો છે, રોટલી કરતાં પણ ઢીલો, અને એકદમ સરસ રીતે ચીકવી લેવાનો છે, જેથી કરીને આપણી સેવ એકદમ પરફેક્ટ બને. ઘણા લોકો સેવ બનાવવા માટે કઠણ લોટ બાંધતા હોય છે, એનાથી આપણી સેવ એકદમ પરફેક્ટ નથી બનતી અને એકદમ કડક બને છે અને મોઢામાં ખાઈએ ત્યારે વાગે એવી બને છે. તો આ રીતે તમે સેવ બનાવશો તો એ તમારી સેવ એકદમ પરફેક્ટ બનવાની છે. તો લોટને સરસ રીતે આ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને એકદમ સરસ ચીકણો બની જાય અને એકદમ ફ્લફી બની જાય. તો જેમ જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જવાનું છે, એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે. તો આ રીતે મેં લોટને સરસ રીતે ચીકણો કરી લીધો છે અને એકદમ સરસ ચીકણો થઈ ગયો છે અને એકદમ સ્મૂથ બની ગયો છે. તો આ રીતનો આપણે લોટને તૈયાર કરવાનો છે. તો હવે એમાં આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું એમાંથી આપણે એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું, એનાથી આપણી સેવ એકદમ સરસ બનશે. તો ગરમ તેલ ઉમેર્યા બાદ સરસ રીતે તેલને પણ આપણે લોટમાં મિક્સ કરી દઈશું અને સરસ રીતે મિશ્રણમાં મિક્સ કરી દેવાનું છે તેલને. તો લોટમાં સરસ રીતે તેલ ભળી જાય ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ આપણો લોટ સરસ એકદમ વ્હાઈટ કલર જેવો થઈ જશે અને સરસ ચીકણો બની જશે. તો આ રીતનું આપણે સેવ બનાવવાનું લોટનું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો આ રીતનું બનવું જોઈએ તમારું લોટનું મિશ્રણ, એકદમ સરસ ચીકણું. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ ચીકણું રાખ્યું છે અને એકદમ આ રીતે ઢીલું રાખ્યું છે. તો હવે આપણે સેવ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે સંચો લઈ લઈશું અને ઝીણી સેવ પાડવાના સંચામાં આપણે તેલ લગાડી દઈશું અને એનું મોલ્ડ સેટ કરી દઈશું. તો અહીંયા ઝીણી સેવ પાડવાનું જે મોલ્ડ આવે છે એ લેવાનું છે. તો હવે એને આપણે એમાં મિશ્રણ ભરી દઈશું અને સરસ રીતે સેટ કરી લઈશું. જેટલું સમય એટલું જ ઉમેરવાનું છે, વધારે પડતું દબાવી દબાવીને નથી ભરવાનું. તો હવે સંચાને બંધ કરી દઈશું.
અહીંયા આપણે તેલ ગરમ કરવા માટે સાઈડમાં મૂકી દીધું છે. તો સરસ રીતે આપણું તેલ પણ ગરમ હોવું જોઈએ, તો એને પણ આપણે ચેક કરી લઈશું કે આપણું તેલ સેવ પાડવા માટે પરફેક્ટ તૈયાર છે કે નહીં. એના માટે તે તમે એક સેજ થોડો લોટનો ટુકડો આ રીતે એડ કરશો તો તરત ઉપર આવી જવો જોઈએ. એનો મતલબ કે આપણું તેલ પરફેક્ટ બનીને તૈયાર છે. તો હવે એમાં આપણે સેવ પાડી દઈએ. તો એકદમ ધીમા હાથે રાઉન્ડ શેપમાં આપણે આ રીતે સેવ બનાવી લઈશું. હવે આ રીતે સેવ પાડીને આપણે આ સેવને અડધી અડધી મિનિટ માટે બંને સાઈડ થવા દેવાની છે. અત્યારે તમને જે તેલના બબલ દેખાય છે એ થોડા ધીમા પડી જાય એટલે બીજી સાઈડ આપણે પલટાવી દઈશું. તો હવે આપણે સેવમાંથી સરસ રીતે બબલ આવતા બંધ થઈ ગયા છે, તો એને આપણે બીજી સાઈડ પલટાવી દઈશું અને બીજી સાઈડ પણ આપણે અડધી મિનિટ માટે થવા દઈશું. આ સેવ બનતા બિલકુલ વાર નથી લાગતી અને આ ચણાના લોટની સેવ હોય છે એટલા માટે ચણાના લોટને ચડતા બિલકુલ વાર નથી લાગતી હોતી. તો અડધી અડધી મિનિટ માટે આપણે બંને સાઈડ થવા દઈશું અને એક મિનિટમાં આ સરસ સેવ બનીને આપણી તૈયાર થઈ જશે. તો બંને સાઈડ આપણે સરસ રીતે સેવને તળી લેવાની છે. તો આપણી સેવ બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બધી સેવ બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે આવી જ રીતે આપણે બીજી સેવ પણ પાડી લઈશું. આ સેવને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ ફ્રાય કરવાની હોય છે. વધારે પડતું તેલ હાઈ રાખશો તો તમારી સેવ લાલ થઈ જશે, એટલા માટે ગેસની આંચનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતે ઝારાની મદદથી થોડું થોડું પ્રેસ કરીને બંને સાઈડ આપણે સેવને અડધી અડધી મિનિટ માટે સરસ રીતે તળી લેવાની છે. અને એકદમ તમે જોઈ શકો છો કે આપણી સેવ ક્રિસ્પી બની છે અને એકદમ બજાર જેવી જ બને છે. તો આવી જ રીતે આપણે બીજી સેવ પણ તૈયાર કરી લેવાની છે. એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ પણ આપણે પલટાવી દઈશું. હવે આવી જ રીતે આપણે બધી સેવ પાડીને તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં બધી સેવ પાડીને તૈયાર કરી લીધી છે. તમે આટલા માપથી બનાવશો તો તમારી પાંચસો ગ્રામ જેટલી સેવ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ બજાર કરતાં પણ ટેસ્ટી બને છે. હવે તમે આ અવાજ સાંભળો, કેટલી ક્રિસ્પી આપણી આ સેવ બની છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી, બજાર કરતાં પણ ટેસ્ટી બને છે. હવે એનો આપણે આ રીતે સરસ રીતે ભૂક્કો કરી લેવાનો છે અને એકદમ આપણી ટેસ્ટી બેસનની જીણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. જે રીતે દુકાન કે બજારમાં મળતી હોય છે એવી જ આપણી આ સેવ બને છે. તો ઘરે આરામથી તમે ચોખ્ખી બજાર કરતાં પણ ટેસ્ટી સેવ ઘરે આસાનીથી બનાવીને તૈયાર કરી શકો છો.
હવે અહીંયા આપણે ચણાના લોટની ઝીણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ બજાર જેવી ક્રિસ્પી. તમે આરામથી ઘરે બજાર જેવી સેવ બનાવીને તૈયાર કરી શકો છો. બનાવતા બિલકુલ વાર નથી લાગતી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.